નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના આજે 2 વર્ષ પૂર્ણ થયા છે. 500 વર્ષની ઇંતજારી બાદ દેશવાસીઓનું આ સપનું સાકાર થયું છે. રામ મંદિર માટે છેલ્લા 500 વર્ષથી લડત ચાલતી હતી. છેલ્લે લાલકૃષ્ણ અડવાણીની આગેવાનીમાં ભગવાન સોમનાથના મંદિરથી અયોધ્યા સુધીની કાર સેવા કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરાવ્યા બાદ 22 જાન્યુઆરી 2024એ ભવ્યાતિ ભવ્ય ભગવાન રામજીની મૂર્તિનું સ્થાપન કરી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરાવી હતી. આમ સમગ્ર દેશવાસીઓનું 500 વર્ષનું સ્વપ્ન આખરે સાકાર થયું છે. ત્યારે અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીની મૂર્તિની થયેલી પ્રાણ પ્રતિષ્ઠાના સુનહેરા અવસરને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરીએ કે સમગ્ર દેશવાસીઓ પર તેમની કૃપા દ્રષ્ટિ વરસતી રહે અને ભારત દેશની સાથે સમગ્ર દુનિયામાં રામ રાજ્યની સ્થાપના થાય. 60.69 કરોડનું નરસિંહ મહેતા તળાવનું બ્યુટિફિકેશન 70.13 કરોડે પહોંચશે. એક્સેસ ખર્ચની રકમમાં આશ્ચર્યજનક રીતે વધારો જોવા મળ્યો છે. 8.20 કરોડ બાદ 1.24 કરોડ વધારી અને 9.44 કરોડ કર્યા છે. 60.69 કરોડના ખર્ચે નરસિંહ મહેતાનું સરોવરનું બ્યુટિફિકેશન કરવાનું હતું, પરંતુ તેમાં એક્સેસ ખર્ચની રકમમાં સતત વધારો થતો હોવાથી તળાવના બ્યુટિફિકેશનની કામગીરી 70.13 કરોડના આંકડાને આંબી જશે. અગાઉ 8.20 કરોડની એક્સેસ ખર્ચની ગણતરી કરવામાં આવી હતી, ત્યારબાદ અચાનક જ 1.24 કરોડ વધારીને 9.44 કરોડ કરી દેવામાં આવ્યા છે. આ રકમ ગઈકાલ 20 જાન્યુઆરી 2026એ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર પણ કરી દેવામાં આવી છે. ઝારખંડમાં રાંચી ખાતે 69મી રાષ્ટ્રીય સ્કૂલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. 13થી 17 જાન્યુઆરી દરમિયાન યોજાયેલ નેશનલ લેવલની ગેમ્સમાં Junagadh ની પ્રેમાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પર્વ પિયુષ સોલંકીને Gujarat રાજ્ય તરફથી સિલેક્ટ કરવામાં આવેલ હતો. તેમણે Gujarat રાજ્યમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ રાંચી ખાતે ટ્રેક સાયકલિંગ અંડર 17 કેટેગરીમાં સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં પર્વ સોલંકીએ 2 કિલોમીટરની રેસ 3 મિનિટ અને 51 સેકન્ડમાં પૂર્ણ કરી સાયકલિંગ ક્વોલિફાયમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. ત્યારે આ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી પર્વ સોલંકીએ સમગ્ર પ્રેમાનંદ સ્કૂલ તેમજ સોલંકી પરિવારનું ગૌરવ વધારેલ છે. ટ્રેનોમાં વધતી ભીડને ધ્યાનમાં રાખીને મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે દ્વારા વેરાવળ અને બાંદ્રા ટર્મિનસ સ્ટેશન વચ્ચે વિશેષ ભાડે સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભાવનગર મંડળના વરિષ્ઠ મંડળ વાણિજ્ય પ્રબંધક અતુલકુમાર ત્રિપાઠીના જણાવ્યા મુજબ 22 જાન્યુઆરીથી ટિકિટનું બુકિંગ શરૂ થશે. આ ટ્રેન 23મી ફેબ્રુઆરી સુધી દર સોમવારે વેરાવળથી ઉપડશે અને મંગળવારે બાંદ્રા ટર્મિનસ પહોંચશે, જ્યારે દર રવિવારે બાંદ્રા ટર્મિનસથી ઉપડી અને સોમવારે વેરાવળ પહોંચશે.
Junagadh શહેરમાં આંખો મીચીને આડેધડ રીતે જંત્રીની આકારણી કરવામાં આવે છે, જેને કારણે મિલકત લેનારા અનેક લોકો ફસાઈ જાય છે. શહેરના કડિયાવડમાં જ પડી ગયેલું એક મકાન 65,000માં ખરીદવામાં આવ્યું હતું, જોકે જેની સામે સ્ટેમ્પ ડ્યુટીની રકમ 68,000 રૂપિયા ગણવામાં આવી છે. આમ જંત્રીમાં રહેલી વિસંગતતાને કારણે જ અનેક મિલકતોના દસ્તાવેજો અટકી પડ્યા છે. ત્યારે વિધાનસભામાં ધારાસભ્યો આ પ્રશ્ન ઉપર રજૂઆત કરે તેવી જૂનાગઢના એડવોકેટ અને નોટરી અશ્વિન મણિયારે માંગણી કરી છે. શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ Junagadh શહેર સમિતિ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નોત્સવ 26 જાન્યુઆરી 2026 સોમવારે સાંજે 4થી 9 કલાક જૂનાગઢની ખલીલપુર ચોકડી પાસે આવેલ કૈલાશ ફાર્મ ખાતે યોજાશે. જૂનાગઢની ડોક્ટર સુભાષ યુનિવર્સિટીમાં મહિલા ઉદ્યોગ સાહસિકતા વિષય ઉપર નિષ્ણાંત વ્યક્તિઓનું વ્યાખ્યાન યોજાયું હતું. આ કાર્યક્રમનું આયોજન ડોક્ટર સુભાષ યુનિવર્સિટીના વિમેન ડેવલપમેન્ટ સેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો ઉદ્દેશ મહિલાઓને ઉદ્યોગ સાહસિકતા, સ્ટાર્ટઅપ અને ગૃહ ઉદ્યોગ સ્થાપના માટે સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓ અને સહાય અંગે માહિતી આપવાનો હતો. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના અનુભવી નિષ્ણાતોએ માર્ગદર્શન આપ્યું હતું. ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશના પ્રદેશ મીડિયા ઇન્ચાર્જ પ્રશાંત વાળા બુધવારે Junagadh આવ્યા હતા. દિવસભરના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા બાદ રાત્રિના સમયે તેમણે ઝાંઝરડા ચોકડી સ્થિત દેશી પકવાન ખાતે જૂનાગઢના પત્રકારો સાથે પ્રેસ વાર્તાલાપ કર્યો હતો. માણાવદર તાલુકાના પીપલાણા ગામમાં થયેલ ઘરફોડ ચોરીનો આરોપી ઝડપાયો છે. માણાવદર પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ પીપલાણાના સ્વામિનારાયણ મંદિરમાં મજૂરી કરતા બબલુ રામ સ્વરૂપ કેવટને ઝડપી લીધો છે અને આરોપી પાસેથી મોબાઈલ નંગ 2, જેની કિંમત રૂપિયા છે 20,000 અને રોકડા રૂપિયા 5,000 મળી કુલ 25,000નો મુદ્દામાલ કબજે કર્યો હોવાનું માણાવદર પીઆઈ એપી ડોડિયાએ જણાવ્યું હતું. છેલ્લા થોડા સમયથી વિસાવદરના જાંબાળા ગામે 7 ખેડૂતોનો રસ્તો એક વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર રીતે બંધ કરવામાં આવેલ હતો. ત્યારબાદ આ તમામ ખેડૂતોએ કોર્ટનો આશરો લીધો હતો. ખેડૂતોએ એડવોકેટ પંકજ આર રૂપાપરા દ્વારા વિસાવદરના મામલતદારની કોર્ટમાં મામલતદાર કોર્ટ એક્ટની કલમ 5 મુજબ રસ્તો ખુલ્લો કરાવવા માટે કેસ દાખલ કરેલ હતો. જે કેસમાં કેસની ગંભીરતા અને સ્થળ સ્થિતિથી વાકેફ થઈ વિસાવદરના મામલતદારે ગેરકાયદેસર રીતે બંધ થયેલ રસ્તો ખુલ્લો કરવા બાબતે હુકમ કર્યો હતો. પ્રાથમિક શાળાના શિક્ષકોની લાયકાત નક્કી કરવા માટે ટેટની અમલવારી 2009 પછી કરવામાં આવી છે. તે પહેલાં ટેટનું અસ્તિત્વ ન હતું. તેમ છતાં પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા દરેક જિલ્લાઓ પાસેથી ફરજિયાત ટેટ પરીક્ષા પાસ 2011 પહેલાંની વિગત મંગાવવામાં આવી છે, જેને કારણે ટેટ પરીક્ષા તમામ શિક્ષકો માટે ફરજિયાત છે કે કેમ તેને લઈને રાજ્યભરના પ્રાથમિક શિક્ષકોમાં ગંભીર ગેરસમજ અને અસંતોષ સર્જાયો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.